રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ભારતીય જનતા પાર્ટીના શાસકો એક નવા નાણાકીય વર્ષની અંદર એક ક્લીન રાજકોટ ગ્રીન રાજકોટના સૂત્રને અને કામને સાર્થક કરવા માટે બે નવા પ્રોજેક્ટો અમે નવા નાણાકીય વર્ષ 1 એપ્રિલથી લોન્ચ કરી રહ્યા છીએ, જેમાં દિવ્યાંગ લોકો અને એક્સ આર્મી મેન જે રાજકોટમાં રહે છે, નવા નાણાકીય વર્ષની અંદર એમના નામના એમની નેમ પ્લેટવાળા વૃક્ષો રાજકોટ શહેરની અંદર વાવવામાં આવશે. બીજું મોટામાં મોટો પ્રોજેક્ટ, રાજકોટ શહેરની અંદર સરેરાશ એક વર્ષની અંદર 30,000થી વધુ દીકરા દીકરીઓના જન્મ થઈ રહ્યા છે. આ દીકરા દીકરીઓના નામે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા એક વૃક્ષનું વાવેતર કરવામાં આવશે, જેનું જતન પણ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન કરશે. સમયાંતરે એ પરિવારને અમે લોકો અપડેટ પણ આપવાના છીએ અને જે બાળકનો જન્મ થાય એમના માતા પિતા જ્યારે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની આરોગ્ય વિભાગની જન્મ શાખાની અંદર જ્યારે એ બાળકનું નામ સાથેનો દાખલો લેવા આવશે ત્યારે એ ડેટા અમારી ગાર્ડન શાખાને પહોંચશે. એની ગાર્ડન શાખા દ્વારા એ દીકરા કે દીકરીના પ્લેટવાળું વૃક્ષ, દાખલા તરીકે કોઈ પણ દીકરીનો જન્મ થયો હોય તો દીકરીનું નામ, દીકરીના પિતાનું નામ અને એમની સરનેમ સાથેનું વૃક્ષ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન અલગ અલગ એરિયાની અંદર વૃક્ષારોપણ અમે લોકો કરવાના છીએ. એ વૃક્ષનું સ્ટેટસ પણ સમયાંતરે એ પરિવારજનોને વોટ્સઅપના માધ્યમથી અમે ફોટોગ્રાફ પણ મોકલવાના છીએ. અમારો ઉદ્દેશ રાજકોટને ગ્રીન રાજકોટ બનાવવાનો ઉદ્દેશ સાથેની અમારી એક આ નેમ છે, જેના માટે વાર્ષિક અંદાજિત 30થી 35 હજાર વૃક્ષોનું રાજકોટ શહેરની અંદર વાવેતર આ બાળકોના નામે અમે લોકો કરવા જઈ રહ્યા છીએ.
કઈ ક્યાંથી કરવાના છો અને ક્યાં સુધી?
1 એપ્રિલથી નવા નાણાકીય વર્ષથી આ યોજના ચાલુ થશે અને આખા વર્ષ દરમિયાન આ યોજનાનું ઇમ્પ્લિમેન્ટેશન અમે કન્ટિન્યુ કરતા રહેવાના છીએ.